નમસ્કાર મિત્રો, સૌરાષ્ટ્ર અસ્મિતામાં આપનું સ્વાગત છે. આપ જે દ્રશ્યો જે જોઈ રહ્યા છો, રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાની અંદર જે વરસાદ જે વરસી રહ્યો છે અને વીજળીના ચમકારા સાથે જે વરસાદ જે વરસી રહ્યો છે અને ખેડૂતોમાં એક ખુશીની જે લાગણી જોવા મળી રહી છે. કડાકા ભડાકા સાથે જે વરસાદ જે વરસી રહ્યો છે, અત્યારે આપણે એ જેતપુર તાલુકાના ગામડા વિસ્તારની અંદર રેશમડી ગાલોર છે, અમરાપર છે, થાણા ગાલોર છે. હું મારા બાઈક કારના માધ્યમથી આપણને દ્રશ્યો બતાવી રહ્યો છું. આજે અવશ્ય ગરમીમાં જે વરસાદ જે વરસી રહ્યો છે, ખેડૂતોમાં એક ખુશીની આજે લાગણી જોવા મળી છે. વીજળીના કડાકા ભડાકા સાથે જે વરસાદ જે વરસી રહ્યો છે. સતત વીજળીના કડાકા ભડાકા થઈ રહ્યા છે. અહીંયા નજીકથી બતાવું આપને કે ભીડભજન જેતપુર ભીડભજન મહાદેવ મંદિર, ભીડભજન તરફના રસ્તાઓના ખેતરો તમામ જોઈએ તો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. અને એક ખેડૂતોમાં જે ખુશીની જે લાગણી છે, આ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો.
હવે આપણે જેતપુર ચાપરાજપુર પહોંચ્યા છીએ. ચાપરાજપુર પણ સતત વરસાદ ચાલુ છે, ધરાધાર વરસાદ જે વરસી રહ્યો છે, લાઈવ દ્રશ્ય જોઈ રહ્યા છો. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો અમારા સૌરાષ્ટ્ર અસ્મિતા પેજના માધ્યમથી. રોડ માથે અહીંયા તો જોઈએ તો પાણી જાજુ બધું ભરાઈ ગયું. હવે આ દ્રશ્ય જોઈ રહ્યા છો જેતપુર શહેરના, જે અહીંયા પણ જે ધોધમાર વરસાદ જે વરસી રહ્યો છે, લાઈવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. અત્યારે આપણે જેતપુરના અમરનગર રોડ ઉપર છીએ. જોઈએ તો રોડ માથે પણ પાણી બહુ જાજી માત્રામાં ભરાઈ ગયું છે જેતપુર શહેરના અમરનગર રોડ ઉપર. તો દર્શક મિત્રો, રજા આપશો. આજે જેતપુર તાલુકાના ઘણા ગામની અંદર જે વરસાદ જે વરસી રહ્યો છે અસહ્ય ગરમીમાં જ, અને એટલો બધો વરસાદ જે વરસી રહ્યો છે કે સામે કાંઈ કશું દેખાતું જ નથી. અને આમાં જોઈએ તો ઘણાની ગાડી પણ બંધ થઈ ગઈ છે, કારણ કે એટલો બધો પાણી ભરાતા આ અમરનગર રોડ ઉપર જોઈએ તો ઘણાની ગાડીઓ પણ બંધ થઈ ગઈ છે. સૌરાષ્ટ્ર અસ્મિતા, સંજયરાજ બારોટ, જેતપુર.